ભરૂચના ગંભીરા બ્રિજ તૂટી પડવાની દુર્ઘટના બાદ લોક જનશક્તિ પાર્ટી ભરૂચ દ્વારા કડક પ્રતિકાર નોંધાયો છે. જિલ્લા પ્રમુખ અબ્દુલ કામઠીના નેતૃત્વમાં કાર્યકરો ભરૂચ કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને પીપોડી વગાડી વિરોધ પ્રદર્શન કર્યું. તેમની માંગ હતી કે સરકાર ઝડપથી જાગે અને ભરૂચ જિલ્લામાં આવેલી તમામ પુલોની સ્થિતિનું માવજત કરી. આવેદનપત્ર મારફતે અબ્દુલ કામથીએ સ્પષ્ટ કર્યું કે નંદેલાવ બ્રિજ, જંબુસર બાયપાસ બ્રિજ, અરગામા ભૂખી ખાડી બ્રિજ અને આમોદ જંબુસર ઢાઢર નદીના બ્રિજ સહિતના બ્રિજોની તાત્કાલિક રિપેરિંગ જરૂરી છે. તેમણે જણાવ્યું કે ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા પરિવારજનોને પચાસ લાખ રૂપિયાની સહાય, ઘાયલ દર્દીઓને ઉચ્ચતમ સારવાર અને દોષિત અધિકારીઓ સામે માનવ વધનો ગુનો દાખલ કરવો જોઈએ. રિપોર્ટર રવિ સૈયદ, ભરૂચ.
આજ રોજ તારીખ અગિયાર સાત બે હજાર પચીસ અને શુક્રવારના રોજ જે નવ તારીખે દુઃખદ ઘટના બની, જે પાદરા પાસે આવેલો ગંભીરા બ્રિજ દુર્ઘટનાગ્રસ્ત થતા એમાં તંત્રની બેદરકારીના કારણે અઢાર જેટલા લોકો આમાં મૃત્યુ પામેલા છે અને ઘણા લોકો આમાં ગંભીર રીતે ઘાયલ છે. અમે અલ્લાહને ઈશ્વરથી પહેલા તો દુઆ કરીએ કે જે લોકો આમાં મૃત્યુ પામેલા છે, ઉપરવાળા એમની આત્માને શાંતિ આપે. જે લોકો ગંભીર રીતે હોસ્પિટલના બિછાને છે એ વહેલી તકે સાજા થઈ અને પોતાના પરિવાર પાસે જાય એવી અમે અલ્લાહની ઈશ્વરથી દુઆ કરીએ છીએ. અને આજની આ દુઃખદ ઘટનામાં તંત્રની બિલકુલ નિષ્કાળજી સાબિત થઈ રહેલી છે. આ સરે અમે ભરૂચ જિલ્લા લોક જનશક્તિ પાર્ટી જિલ્લા અધ્યક્ષ તરીકે અને અમારા વિસ્તારના આગેવાનો તરફથી આજે અમે આ મૃત્યુ પામેલા લોકોને સાચા દિલથી શ્રદ્ધાંજલિ પાઠવવા માટે અને જે એસી ચેમ્બરોમાં બેસીને ટાણક ધીના કરતા અધિકારીઓ, જેમના ભૂલના એમના પાપથી આજે અઢાર અઢાર જેટલા નિર્દોષ લોકોના જીવ ગયા અને અસંખ્ય હોસ્પિટલના બિછાને છે, એમના ફેમિલીને પૂછો કે એમની શું હાલત થઈ. આજે એક એક દીકરાને, એક બેનને, ચાર દીકરીઓ પર એક દીકરો હતો અને એની બાધા પૂર્ણ કરવા જતા આજે દીકરો અને એના પોતાનો પતિ અને દીકરી પર છીનવાઈ જતી હોય. આ તંત્રની ઢોર બેદરકારી છે. અમે જિલ્લા વહીવટી તંત્રને, ખાસ કરીને ગુજરાત સરકારના માર્ગ અને મકાન વિભાગના મંત્રીને નૈતિકતાના આધારે, જો એમની પાસે નૈતિકતા બચી હોય તો તાત્કાલિક રાજીનામું આપવું જોઈએ. આ કોઈ પોલિટિકલ વાત નથી, પણ એક નિષ્પક્ષ વાત હોવી જોઈએ કે નૈતિકતા જો તમારી પાસે હોય તો તમારે તાત્કાલિક આ રાજીનામું આપવું જોઈએ. તમે અરે લોકોના જીવ લીના ગુનેગાર છો. આટલી મોટી ઘટના બની, સરકારનું એક પ્રતિનિધિ મંડળ આજ સુધી હજુ પહોંચ્યું નથી. તમારી પાસે એવી કોઈ મશીનરી નથી કે અડતાલીસ કલાક છે હજુ ડેડ બજેટ તમે બધા બહાર કરી શકો.